નમસ્કાર ખેડૂત મિત્રો, આજના સૌથી મોટા હવામાન સમાચાર. આંબાલાલે કરી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આંબાલાલ પટેલે કરી મુસળધાર વરસાદની આગાહી. આગામી 5 દિવસ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદનું જોર વધવાની સંભાવનાઓ. ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. આંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર તારીખ 9, 10, 11, 12, 13, 14ના રોજ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે, તો કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ રહેશે. મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, જામનગર, રાજકોટ, બોટાદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગર, સુરત, વલસાડમાં ભારે વરસાદ પડી શકે તેવી આગાહી છે.